મિત્રો, જ્યારે સન્માન થતું હોય ત્યારે વાહ ભાઈ વાહ, વાહ મારા વિશ્વકર્મા દાદાના વંશજ. બોલો વિશ્વકર્મા દાદાની, બોલો વિશ્વકર્મા દાદાની. વિશ્વકર્મા જયંતી નિમિત્તે હું આપને વિશ્વકર્મા દાદા વિશેનો ટૂંકમાં પરિચય આપું છું. ભગવાન વિશ્વકર્મા હિન્દુ ધર્મના સૃષ્ટિના સર્જક, દેવોના આર્કિટેક્ટ અને કારીગરોના આરાધ્ય દેવ છે. ઋગ્વેદ મુજબ તેઓ વિશ્વના પ્રથમ એન્જિનિયર છે, જેમણે દેવતાઓના મહેલો, અસ્ત્ર શસ્ત્રો અને કલ્પિત નગરીઓનું નિર્માણ કરેલ છે. તેઓ શિલ્પકલા, કડિયાકામ, મશીનરીના આશ્રયદાતા દેવ છે. વિશ્વકર્માને બ્રહ્માજીના સાતમા ધર્મપુત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમણે
પ્રોટોકોલ પ્રમાણે તો અમારો નેતા ના પડે એટલે પછી અમારે ન બોલવાનું હોય, પણ મને એક મન થઈ ગયું કે લગભગ 15 વર્ષ પહેલા વિઠ્ઠલભાઈને અમે આવ્યા હતા, પહેલા વહેલી મિટિંગ, બરોબર છે ને? આ જ જગ્યા કે અહીંયા મંદિર બનાવવું. અને આનંદ થાય કે આજે જોતા કે નાનકડો મહેનતકશ સમાજ બહુ સરસ મજાનું મંદિર બનાવ્યું. એટલે આપણને વિઠ્ઠલભાઈના ઉપરથી આશીર્વાદ મળશે. એને એમ કીધું, તમારે જે કરવું એ કરો, ક્યાંય અટકો ને મને કહેજો. આ જગ્યાની વાત હતી, ઘણા બધા પ્રશ્નોની વાત હતી, પણ વિઠ્ઠલભાઈ તેથી અહીંથી પડકારો મારીને એમ કીધું હતું કે ચિંતા કરો માં, તમારા સમાજ માટે હું ઊભો છું. અને તમારા સમાજનું સરસ મજાનું મંદિર અને એમાંય વિશ્વકર્મા દાદાની આજે જયંતિ છે, એટલે અમે એમ કે આ વાહ વાહ બધા તમે જુઓ, બધા જ ભેગા જવો ને આમાં, ભાઈ હુતા લુહાર બધા, કારણ કે અમે જયેશભાઈ પોતે એન્જિનિયર અને આર્કિટેક્ટનો જમાનો છે, પણ આર્કિટેક્ચરના કોઈ ગુરુ કોઈ બાપ ગણવા હોય તો વિશ્વકર્મા દાદા. આ પૃથ્વી અને બ્રહ્માંડની રચના પછી ભગવાન વિષ્ણુએ એને એમ કીધું કે તમે પૃથ્વી પર બધું સર્જન કરો. એમાં આપણે જે આલી પાતાળની આ જોઈ છે ને દ્વારિકા ને એવું બધું, આપણને હજી કલ્પના ન આવે ને આજનું એન્જિનિયરિંગ કે આર્કિટેક્ચર ત્યાં પહોંચે નહીં, ત્યાં વિશ્વકર્મા દાદાઓની દેન છે. અને તમે બધા એના અનુયાયી, એના વંશજો, જે કંઈ ગયો તમે એ લોકો છો. એટલે તમને બધાને, ભાઈઓ બહેનો અને વડીલોને વિશ્વકર્મા જયંતિની મુબારકબાદ અને બધાને અભિનંદન આપું છું. અને આ મંદિર તમને કાયમ હર હંમેશા સારા કર્મોની પ્રેરણા આપતું રહીએ. વિઠ્ઠલભાઈની જેમ તમે પણ આમાંથી કોઈ મોટા આગેવાનો થઈ અને તમારા સમાજ માટે કામ કરો અને સમાજનું ઉત્થાન કરો એવી શુભકામનાઓ સાથે.